Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાન સાથે તણાવપૂર્ણ વાતાવરણને પગલે વડોદરા જિલ્લાનું તંત્ર એલર્ટ. જિલ્લા પુરવઠાના તંત્ર આવ્યું એક્શન મોડમાં. ગમે તેવી પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગ્રહખોરો સામે પગલાં ભરવા તંત્ર કટિબદ્ધ. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગ્રહખોરો દ્વારા વધુ ભાવે વેચાણ થશે તો પણ લેવાશે પગલાં. જિલ્લા પુરવઠા તંત્રએ વ્યાપારી સંગઠનો, ઇન્ડિયન ઓઇલ સહિત વિવિધ ઓઇલ કંપનીઓ સાથે પણ બેઠક કરી. પ્રવર્તમાન પરિસ્થિતિને પહોંચી વળવા તમામ પ્રકારનો પૂરતો છે સ્ટોક. સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી ગીતાબેન દેસાઈએ માહિતી આપી.
પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એના અનુસંધાને કે કોઈપણ વ્યક્તિ હોય, વેપારી હોય કે વેપારી સંગઠન કે હોલસેલર કે રિટેલર, કોઈપણ વ્યક્તિ પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોઈપણ સંગ્રહખોરી, કોઈપણ વસ્તુની, શાકભાજી હોય કે દૂધ હોય કે પેટ્રોલ, ડીઝલ, આવશ્યક જેટલી પણ ચીજ વસ્તુઓ છે તેનો કોઈ સંગ્રહ કરી શકશે નહીં. એના અનુસંધાને અમે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. અને જો કોઈ વ્યક્તિ આવી રીતના ગેરકાયદેસર રીતે કોઈ વસ્તુઓનો, ચીજ વસ્તુઓનો સંગ્રહ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય નાગરિકોને તમામ ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે તે માટે અમે પૂરતા જ પ્રયત્ન કરીશું. અને બીજી વસ્તુ એ કે ભાઈ, તમામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સાથે પણ મિટિંગ કરી છે, તમામ વેપારી સંગઠનો સાથે પણ મિટિંગ કરી છે. એટલે આવી પરિસ્થિતિમાં બધા સાથે મળીને એકબીજાને સહકારથી કામ કરીશું. એટલે કોઈ પણ એવી પરિસ્થિતિ ન સર્જાય કે ભાઈ કોઈ સંગ્રહ પેનિક થઈ જવાય અને કોઈ વસ્તુઓનો સંગ્રહ કરવા માટે વ્યક્તિઓ કે વેપારી સંગઠનો આવી પરિસ્થિતિમાં ન કરે તે માટે રાજ્ય સરકારની પણ વખતો વખતની જે સૂચના અમને મળી છે તે અનુસંધાને જિલ્લામાં પણ અમે તેનું ચોક્કસથી અનુસરણ કરીશું.
ખાસ કરીને સંગ્રહ વાત છે, બીજી તરફ ભાવ વધારો પણ લેવામાં આવે તો વિભાગ ચાલે છે. અને ઘણી વખત એવું છે, પૂરની પરિસ્થિતિમાં પણ એ પરિસ્થિતિ હોય છે, દૂધના ભાવમાં વધારો લેવામાં આવતો હોય છે. એવી પરિસ્થિતિઓમાં કઈ રીતે તંત્ર કામ કરે?
જો અમને એવી કોઈ ફરિયાદો મળે કે ભાઈ આ જગ્યાએ ભાવ વધારો લેવામાં આવે છે કે ભાઈ કે કોઈ ચીજ વસ્તુના ભાવ વધારે લેવામાં આવે છે, અમે ચોક્કસથી જો એવી બાબતો ધ્યાનમાં આવશે તો અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું. પણ અત્યારે હાલની હું તમને વાત કરું વડોદરા જિલ્લાની, વડોદરા જિલ્લામાં અત્યારે હાલ એવી કોઈ જ પરિસ્થિતિ નિર્માણ થયેલી નથી. Thank you.